આખું ગામ લૂંટી લેવાનું હોય. આની સપનું જીતી.
ગાઈસ, ક્યાં ગયા ભલા આબરૂ જઈ હે કે જો ઓલા લઈ ગયા બધું હો. Hey guys, welcome back to my new vlog. તો જય શ્રી રામ બધાને. તો આજના વ્લોગમાં ગાઈસ આપણે રમવાનું છે રસ્સા ખેંચ, બરાબર? તો ગાઈસ, આ છે આપણી મસ્ત મજાની ટીમ. તો આ ટીમ સાથે આપણે રમવાનું છે રસ્સા ગેંગ. તો અત્યારે આપણે મસ્ત મજાની રસ્સા ખેંચની બધી તૈયારી કમ્પ્લીટ કરી લીધી છે. અને રસ્સા ખેંચ માટે ગાઈસ મસ્ત મજાનું લાયા છે લાંબુ લસ દોરડું અને આ છે ત્રણ પાટા. અ પેલો છેલ્લો પાટો રે ક્રોસિંગ પાટો છે, આ પણ ક્રોસિંગ પાટો છે અને આ છે મેન પાટો, બરાબર? તો સૌથી પહેલા રસ્સા ખેંચ માટે છે ને આપણે બંને ટીમો તૈયાર કરી લઈએ, બરાબર? તો કોણ કોણ માગશે ટીમ?
કોને ગૌતમ.
અને આ ભોલો અને ગૌતમ બે ટીમ લીડર છે, બરોબર? એક ટીમ આની રહેશે ને એક ટીમ આની રહેશે. તો ભાઈ, તમારા મેમ્બર તમારે માગવાના, બરોબર? તો માગવાનું ચાલુ કરી દો.
દોરો.
લોઢું.
લક્કર.
પેલી માંગ મારી, તારા માગવાનું હવે.
માને તારો.
અસલ.
પિયુષ.
રવિ બમ.
પતિ પતિ કરો.
મહાદેવ. માનો.
મનીષ.
બમ.
હસુ તો તો
પતિ પતિ આઈ ગયો નંબર.
પચીસ.
અને ગાઈસ, ફાઇનલી બંને કેપ્ટને પોતપોતાની ટીમ અલગ અલગ મેકી લીધી છે. તો આ બાજુ છે ગૌતમની ટીમ અને આ બાજુ છે ભોલાની ટીમ. તો હવે સૌથી પહેલા જો આ આને સેન્ટરમાં લાવો, સેન્ટરમાં લાવો, બસ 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 બસ. તો ગાઈસ, આ જે તમને દેખાશે એ મેન પાટો હો અને આ બાજુ રે ક્રોસિંગ પાટો અને આ બાજુ રે એ ક્રોસિંગ પાટો. તો આ થેલી વચ્ચે બાંધેલી રહી એ આ પાટા સુધી પહોંચી જાય તો ગૌતમની ટીમ વિજેતા થશે અને આ થેલી જો આ પાટાને ક્રોસ કરી જશે તો ભોલાની ટીમ વિજેતા થશે, બરોબર?
All the best.
All the best.
તો બંને ટીમને મારા તરફથી ઓલ the best, બરોબર? તો હું વન ટુ થ્રી રહેજે, વન ટુ થ્રી અને ગો કહું એટલે તમારે રસ્સી ખેંચવાનું ચાલુ કરી દેવાનું છે, બરોબર? તો ચલો કન્ટિન્યુ, તૈયાર થઈ જજો બધાય. તો તૈયાર છે બધાય? તો વન ટુ થ્રી ગો. ખેંચ દે ભોલા, એ એ એ ખેંચ દે, ખેંકો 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 ખેંકો, ખેંચ દે ભોલા, આબરૂ જઈ હે ને કે જો ઓલા લઈ ગયા બધું હો. ખેંચ દે ભોલા ને કે જઈ આબરૂ. કારું જલ્દી લે, કારું કારું જે આઉટ આઉટ. ભોલાનો પગ આવી ગયો આખો ઉપર. ઓ ભાઈ સાહેબ, વિજેતા ગૌતમની ટીમ વિજેતા હો. Congratulation congratulation. અને આ ગેમમાં આપણે ત્રણ રાઉન્ડ કરવાના, બરોબર? તો અત્યારે પહેલો રાઉન્ડ કમ્પ્લીટ કરી લીધો હોય અને એ પહેલો રાઉન્ડ કે ગૌતમની ટીમ જીતી ગઈ છે. અને હવે અત્યારે ટીમની અદલા બદલી કરી નાખી છે. ગૌતમની ટીમ આ બાજુ હતી તો એને આ બાજુ મોકલી દીધી અને ભોલાની ટીમ આ બાજુ હતી તો એને આ બાજુ મોકલી દીધી છે. તો હવે ગાઈસ બીજો રાઉન્ડ ચાલુ થવા જઈ રહ્યો છે. તૈયાર છો તમે બધા? તો વન ટુ થ્રી કહો એટલે ચાલુ થશે, બરોબર? તો તૈયાર થજો બધા.
હરખું કર પેલા.
એ પેલા વચ્ચે હમું કર ને યાર,
આ પડા એમાં શું ખબર શું થઈ ગયું? કીડો દોડક શું એમનામ હતો.
આ વચ્ચે લાવો. એટલે આ હિંચા માર. એ આ બાજુ આવજે, દોડ થોડુંક હજુ આવજે થોડુંક. તો ગાઈસ ફાઇનલી બંને ટીમ મસ્ત મજાની રસ્સા ખેંચવા માટે તૈયાર છે. તો ચલો હું વન ટુ થ્રી ગો.
ખેંચ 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 જે કારું, ખેંચ જે, ખેંચ ખેંચ બરકર. આહા, લઈ ગયા અલ્પે તો ઢેડી ઢેડી. એ પતી ગયું. જીતી ગયા, વિનર વિનર વિનર.
ચાલ મારી જોડ તને મેળો બતાવો.
અને હવે ચાલુ થશે ત્રીજો રાઉન્ડ, બરોબર? ત્રીજો રાઉન્ડ એટલે કે ફાઇનલ રાઉન્ડ. અને અત્યારે આ ટીમ પર એકવાર વિનર થઈ જશે અને આ ટીમ પર વિનર થઈ જશે, બરોબર? તો અત્યારે બંને ટીમના સ્કોર સેમ છે અને આ બંને ટીમથી અત્યારે જે ફાઇનલ રાઉન્ડ જીતશે એ ટીમ થશે વિજેતા, બરોબર? તો હવે ફાઇનલ રાઉન્ડ ચાલુ થવા જઈ રહ્યો છે. તો ચલો બધા તૈયાર છો? તો વન ટુ થ્રી ગો. ખેંચ દો હો. કારું જઈ, આબરૂ જઈ હો. ખેંચ દે મનીષ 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 મનીષ, કારુ કારુ, મનીષ મનીષ, ગૌતમ ગૌતમ, બોલ્યા જલ્દી.
有人。
બે હાથ લે, બે હાથ. જબર જામી હો, રસ્સા કસી થઈ હો. જલ્દી જલ્દી કારું જઈ, વિજય વિજય વિજય, તમ લે. Out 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 out. Finally ભોલાની team થઈ ગઈ છે વિનર. અને ગાઈસ ફાઇનલી ભોલાની ટીમ બે રાઉન્ડ જીતી જઈ છે. તો અત્યારે ભોલાભાઈની ટીમ વિનર થઈ જશે. અને ગાઈસ ફાઇનલી આપણે રસ્સા ખેંચ માટે એને ત્રણ ત્રણ રાઉન્ડ કર્યા હતા, તો બે રાઉન્ડ જીતી જશે ભોલાની ટીમ, એટલે ભોલાની ટીમ વિનર થઈ છે. અને ગૌતમની ટીમ સૌથી પહેલો જે રાઉન્ડ જીતી હતી એ જ તે, એના પછી બે બે રાઉન્ડ હારી ગઈ છે. તો ગૌતમની ટીમ પરાજય થઈ જશે, એટલે કે હારી ગઈ છે, અને ભોલાની ટીમ વિજય થઈ જશે. તો કોંગ્રેચ્યુલેશન ભોલાભાઈ, તમને અભિનંદન ખૂબ ખૂબ. તો અને ઓલ the best તને, બરોબર? આલ્ફે સારું રમજે. હવે વન વી વન કરવાનું. તો હવે ગાઈસ છે ને બંને ટીમથી એક એક મેમ્બર બોલાવીને વન વી વન કરવાનું છે, બરોબર? તો બહુ મસ્ત મજા આવશે હવે. તો ચલો ભાઈ, વન વી વન કરવા માટે કોઈ બી હે ને તમારા ટીમના મેમ્બરને કોઈ બી એક એક મેકલો.
એ તું તારો કમેન્ટ મોકલી દે. મને અમારે કમ કમ ઉતર હેડ.
તો જો, અને ફાઇનલી અત્યારે દોડે ખેંચ ગેમમાંથી બંને ટીમમાંથી એક એક મેમ્બર આવી ગયા છે. આ ગૌતમની ટીમમાંથી આવ્યા છે હસમુખ અને ભોલાની ટીમમાંથી આવ્યા છે આપણો ભમ બંકો. ગાઈસ, મિની બંકો.
આની છોકરો જીતી જા, આની છોકરો જીતી જા, આની છોકરો જીતી.
ગાઈસ તપસ્યા ચાલુ, એનો ટીમનો મેમ્બર જીતે એટલે તપસ્યા ચાલુ. જો આ એનો છે ટીમનો મેમ્બર, કાદીન છોકરો જીતી જાય. તો ચલો વન ટુ થ્રી ગો. ખેંચ દો, ખેંચ ખેંચ, ભમ ખેંચ દેવો. હા, ટેટી ગયો, પડ્યું, આ બધી પડી ગયું. ભમ ખેંચ. હસુ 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 હસુ, ભમ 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 ભમ. મિની બંકો, મિની બંકો, મિની બંકો, બંકા જલ્દી, બંકો બંકો, ખેંચ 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 ખેંચ, ચાલુ કરજો, બરોબર?
તો ચલો વન ટુ થ્રી ગો. ખેંચ ખેંચ જે થોડા ખાતર રહી ગયો. ખેંચ, ભમ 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 ભમ, જો જીતી ગયો ભમ. અને હવે અત્યારે બંને ટીમના કેપ્ટન થઈ જશે આમને સામને. તો ભાઈ વન ટુ થ્રી કોણ એટલે તૈયાર થઈ જશે, બરોબર, દોરડા ખેંચવા માટે. તો ચલો દોરડું ટાઈટ કરો પેલા, સેન્ટરમાં લઈ દો, સેન્ટરમાં બસ. તો ચલો વન ટુ થ્રી ગો. ખેંચ, ઓલ્યા જીતી ગયો. લ્યો એક નાચ કે આ કેપ્ટનમાં કઈ દમ જ નહીં. આ કપ્તાન તો ખાઈ બગાડ્યો. ગણપતિ ભદ્રાવા જેવી અમે અમે હો.
ગણપતિ બાપા મોરયા.
નાચો નાચો. ઓહો, ડિગિન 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 ડિગિન, હોટ હોટ. ગણપતિ ભદ્રવા હાલિયા હોટ.
ગણપતિ દેવા મોરયા લખુ કિસી બાપે મોરયા.
હવે ગાઈસ પમ ભાઈ નો વારો, આપણે મિની બંકાના ભદ્રા જવાનો. ચલો નાચો નાચો બધા.
ગણપતિ બાપા મોરયા.
બમ ભાઈ ને હા લ્યા ભદ્રા. આમ તો આજ ડાકુ મંગલસિંહ આજો. બંકો બંકો કઈ ડાયલોગ બાયલોગ તો મારો.
આખું ગામ લૂંટી લેવાનું હોય.
ઓહો હો ભાઈ ભાઈ.
પોલીસનો દંડો ભાર્યો હે ભાઈ. તારા તો અમે ચપટ આમ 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 કરશું ને જોઈ જશે.
અને બસ આજના બ્લોગનું આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો આપણી યુટ્યુબ ચેનલને કરી દેજો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને મળીએ આવા બીજા બ્લોગમાં. ત્યાં સુધી બાય.